જય ગણેશ. ગણેશ ઉત્સવ એટલે બાપાની આરાધનાનો ઉત્સવ અને આ ઉત્સવમાં ઘણા લોકો એવા હોય છે જે દસ દિવસ સુધી ગણપતિનું વ્રત રાખતા હોય છે. ત્યારે ચાલો આજે વાત કરીએ ગણપતિ ઉત્સવ દરમિયાનના ડાયટ પ્લાનની, કે તમે શું ખાઈ શકો અને શું ના ખાઈ શકો અને જેને કારણે તમે ફિટ રહી શકો. કારણ કે ગણપતિની આરાધના જ્યારે કરતા હોય છે ત્યારે ઘણા લોકો એવા હોય છે જે વ્રત કરે છે, પણ થાય છે શું કે આ વ્રતને કારણે વધારે પડતું તીખું તળેલું ખવાઈ જતું હોય છે, યા તો બાપાની આરાધનાનો ઉત્સવ હોય દસ દિવસ સુધી સ્વીટ પણ ભરપૂર ખવાય છે અને આખરે પછી વજન વધી જાય છે, એસિડિટી, ગેસ એ બધી સમસ્યા થતી હોય છે. ત્યારે આજે હું તમને એક સિમ્પલ ડાયટ પ્લાન બતાવવાની છું જે તમે દસ દિવસ સુધી ફોલો કરશો તો તમે બાપાની આરાધના તો કરી જ શકશો, સાથોસાથ તમારું વજન છે તે પણ તમે પાંચથી છ કિલો આરામથી ઘટાડી દેશો. તેના માટે શું કરવાનું છે ચાલો હું તમને એક પછી એક બતાવું. દિવસની શરૂઆત તમારે કરવાની છે એક ગ્લાસ હોટ લેમન વોટરથી, એટલે કે નવશેકું પાણી લેવાનું છે, તેની અંદર અડધો લીંબુનો રસ તમારે નાખવાનો છે, મિક્સ કરીને જેવી રીતે આપણે ચા પીએ છીએ તેની જેમ પી જવાની છે. દિવસની શરૂઆત તમારે તેનાથી કરવાની છે. જો ચા કે કોફીની ટેવ હોય તો તમે ત્યાર પછી લઈ શકો છો, પરંતુ વિધાઉટ શુગર. અને પછી બ્રેકફાસ્ટમાં તમારે લેવાનું છે એક બાઉલ મિક્સ ફ્રૂટ્સ. જે પણ ફ્રૂટ્સ તમને પસંદ હોય, તમે એપલ લઈ શકો છો, પેરુ લઈ શકો છો, બનાના લઈ શકો છો, પપૈયું લઈ શકો છો, વોટરમેલન લઈ શકો છો, જે પણ તમને પસંદ હોય એક નાનું બાઉલ એટલે કે સોથી દોઢસો ગ્રામ ફ્રૂટ્સ ખાઈ લેવાના છે. અને ત્યાર પછી જ્યારે મિડ મોર્નિંગ એટલે કે લંચ પહેલાં ભૂખ લાગે ત્યારે ચારથી પાંચ પલાળેલી બદામ અને બે અખરોટ છે રાત્રે પલાળી દો અને ત્યારે તમે તે ખાઈ લો. અને ત્યાર પછી જ્યારે બપોરના જમવાનો સમય થાય ત્યારે તમારે રાજગરાના લોટ લોટની રોટલી બનાવવાની છે. રાજગરાનો લોટ છે ઇઝીલી અવેલેબલ હોય છે અને તેની અંદર ઘણા બધા ફાયદા છુપાયેલા છે. એ વાત અલગ છે કે આપણે એને તળીને પૂરી બનાવીએ છીએ એટલે ફાયદા નથી મળતા, એટલે તમારે રોટલીના ફોર્મમાં બનાવવાનું છે. અને જો તમે એકટાણું કરતા હોય તો તમે સામાન્ય ઘઉંની એક રોટલી લઈ શકો છો, અથવા તો રાજગરાની રોટલી જો તમે વ્રત કરો છો, ઉપવાસ કરો છો તો. અને તેની સાથે તમે જે પણ સબ્જી ખાતા હોય એ સબ્જી લઈ લો, એક બાઉલ દહીં લઈ લો અને સલાડ લઈ લો. ત્યાર પછી હવે સાંજનો સમય છે, બાપાનો ઉત્સવ છે અને સ્વીટ ના ખાઈએ એવું તો કેમ બને? એટલે હું તમને સ્વીટ ખાવાની બિલકુલ ના નહીં પાડું, પરંતુ તમારે બાપા માટે જે લાડુ બનાવવાના છે એ ગોળના બનાવવાના છે. અને તમે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સના અલગ અલગ લાડુ બનાવી શકો તો તમે સિંગદાણા અને ગોળને મિક્સ કરી મિક્સરમાં ક્રશ કરીને એના લાડુ બનાવી શકો છો, અથવા તો તમે ટોપરાનું ખમણ અને સાથે ગોળ એડ કરીને લાડુ બનાવી શકો છો, અથવા તો ડ્રાય ફ્રૂટ્સની સાથે તમે ગોળ એડ કરીને બનાવી શકો છો. અળસીના લાડુ પણ બહુ સારા બને છે. અને જો ચોકલેટ ખાવાનું બહુ મન થતું હોય તો કોકોઆ પાવડર કે જે વિધાઉટ સુગર આવે છે એ લઈ લો, સાથે ગોળ થોડો લઈ લો અને બાકી તમને જે પણ ઇન્ગ્રીડિયન્ટ્સ મેં કીધા છે લાડુ માટેના એમાંથી કોઈ પણ લઈ લો, એટલે તમે ચોકલેટ લાડુ જેવો અનુભવ કરી શકશો. આ તમામ તમારે કોઈ પણ એક લાડુ નાનકડું સોપારી જેટલું બનાવવાનું છે, એ તમારે સાંજના સમયે ખાવાનું છે. અને રાતના ડિનરમાં યા તો તમે રોસ્ટેડ પનીર લઈ શકો છો અથવા તો સકરિયા પણ અત્યારે ઇઝીલી અવેલેબલ છે ને તે પણ ભરપૂર તેની અંદર વિટામિન્સ, મિનરલ્સ બધું જ રહેલું છે જે આપણા શરીરને જરૂર છે. તે તમે શેકીને ખાઈ શકો છો અથવા તો તે બાફીને તેના ઉપર તમે પિંક સોલ્ટ, લેમનને લગાવીને તમે સકરિયાની ચાટ પણ બનાવી શકો છો. પીનટ ચાટ પણ બનાવી શકો છો. પીનટ ચાટની રેસીપી મારી ચેનલ પર મેં મૂકેલી પણ છે, એ તમે જોઈ લેજો. અથવા તો તમારે એ કંઈ ના ખાવું હોય તો તમે સામાન્ય ખીચડી પણ ખાઈ શકો છો. આટલું જો તમે ખાશો દિવસમાં, અને જો સામાન્ય ખીચડી લો છો તો તમારે સો ગ્રામ જેટલું લેવાનું છે, પનીર પણ સો ગ્રામ લેવાનું છે, સકરિયા છે તે પણ સો ગ્રામ લેવાના છે. એટલે રાતના ડિનરમાં તમારે સોથી દોઢસો ગ્રામની અંદર તમારી ડીશ તૈયાર થઈ જવી જોઈએ. વેજીટેબલ્સ એટલે કે સલાડ તમારે જેટલું ખાવું હોય એટલું તમે ખાઈ શકો છો. અને રાત્રે સૂતા પહેલાં ફરી એક વખત તમારે એક ગ્લાસ હોટ લેમન વોટર લઈ લેવાનું છે. અને જે લોકોને લીંબુ સૂટ નથી કરતું એ લોકો સામાન્ય hot lemon water hot water લઈ શકે છે. અને જે તો પણ ના પસંદ હોય તો તમે રૂમ ટેમ્પરેચરવાળું બે ગ્લાસ પાણી લઈ શકો છો. અને ડિનર છે તમારે સાતથી આઠ પહેલાં કમ્પ્લીટ કરી લેવાનું છે. જો આ રીતે દસ દિવસ સુધી તમે આ ડાયટ પ્લાન ફોલો કરશો અને સાથે બાપાની આરાધના કરશો તો બાપા ચોક્કસથી પ્રસન્ન થશે. તમારો જે પણ વેઇટ લોસનો ગોલ હશે એ તમે એચીવ કરી લેશો, ફિટ થઈ શકશો. અને જે લોકો વેઇટ લોસ માટે ડાયટ નથી કરવા માંગતા તે પણ જો આ ડાયટ ફોલો કરશે તો શરીરમાં કોઈ પણ બીમારી હશે, તમે જોશો કે દસ દિવસ પછી તેમાં પણ તમે ઘણો બધો ઘટાડો અનુભવશો. જેમ કે ડાયાબિટીસ છે, બીપી છે, આ તમામ. જો ડાયાબિટીસના દર્દી છે તો તે ડૉક્ટરને સલાહ બાદ જ કોઈ પણ ડાયટ પ્લાન ફોલો કરે. પીસીઓડી, પીસીઓએસ વાળા લોકો પણ આ ડાયટ પ્લાન ફોલો કરી શકે છે. કોલેસ્ટ્રોલના દર્દી પણ આ ડાયટ પ્લાનને ફોલો કરી શકે છે. કોઈ સાઈડ ઇફેક્ટ નથી રહેલી આ ડાયટ પ્લાનની. ફાયદા ઘણા બધા રહેલા છે. સૌથી પહેલાં તો વજન ઘટશે, બીજું કે તમે ફોકસ કરી શકશો. ઘણા લોકો એવું હોય છે કે જેમને દિવસભર ક્રેવિંગ થતી હોય છે, તો આ ક્રેવિંગને પણ તમે ટાળી શકશો.
ત્રીજા નંબરમાં વાત કરીએ તો તમારું એનર્જી લેવલ પણ વધશે, તમારી ઇમ્યુનિટી પણ બૂસ્ટ થશે અને સાથે જ બાપાની આરાધનામાં તમે પૂરો સમય આપી શકશો, કારણ કે તમારે કિચનમાં સમય ખૂબ ઓછો પસાર કરવાનો થશે. એટલે છે ને એકદમ ઇન્ટરેસ્ટિંગ અને સાથે જ યમી ડાયટ પ્લાન. તો મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો કે કોણ કોણ આ ડાયટ પ્લાન ફોલો કરવાનો છો. ફોલો કર્યા પછી દસ દિવસ પછી તમને જે પણ રિઝલ્ટ તમે એચીવ કરો એ પણ મારી સાથે શેર કરવાનું ચૂકશો નહીં. જો તમને ફેટ સે ફિટ તકના વીડિયો સારા લાગી રહ્યા છે તો પ્લીઝ હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો અને આ વીડિયો સારો લાગ્યો હોય તો બીજા લોકો સાથે શેર કરવાનું ભૂલશો નહીં, લાઇક કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી જે પણ વીડિયો મારી ચેનલ પર અપલોડ થાય તે આપના સુધી પહોંચી જાય. અને જો તમે મારી પાસેથી કસ્ટમાઇઝ ડાયટ પ્લાન લેવા માંગતા હોય તો પણ તમે મને કોમેન્ટમાં બતાવી શકો છો અથવા તો મારા જે સોશિયલ પ્લેટફોર્મ છે એના પર તમે મારો સંપર્ક કરી શકો છો. ફરી મળીશું, અત્યારે રજા આપો. જય ગણેશ.